નમસ્કાર મિત્રો. અંતે પડદો ઉચક્યો. અંતે વાત સામે આવી કે જયરાજ આહીર આમાં સંડોવાયેલા છે. જયરાજ આહીર રાજુ હોય કે નાજુ હોય તેની સાથે સંકળાયેલા છે. તેમનો પોતાનો પણ રોષ હતો તે પત્રકાર પરિષદમાં સામે આવ્યું. પરંતુ પરસોત્તમભાઈ સોલંકીએ જે શબ્દો કહ્યા છે એ ધ્યાન દેવા જેવા છે. ઘણા મહત્વના ઈશારા કરે છે અને આમ જ પરસોત્તમભાઈ ન બોલે એ વાત પણ અતિ મહત્વની છે. વિસ્તારથી વાત કરું, જયરાજ આહીર પર 29 ડિસેમ્બર બાદ સતત આરોપ હતા કે તેઓ આ હુમલામાં જોડાયેલા છે, એટલે કે નવનીત બાલધીયા પર હુમલો કરવામાં આવ્યો તેમાં જયરાજ આહીર જોડાયેલા છે. ઘણા બોડા ફાર્મ હાઉસના વિડીયો સામે આવ્યા, ઘણા વ્યક્તિઓ સામે આવ્યા, ઘણા ઓડિયો સામે આવ્યા. પરંતુ આમ છતાં પણ જ્યારે પરસોત્તમભાઈ સોલંકીને અન્ય ધારાસભ્યો મળ્યા, આગેવાનો મળ્યા, ત્યારબાદ પરસોત્તમભાઈ સોલંકીએ નામ નહોતું લીધું. ન તો હીરાભાઈ સોલંકી પણ નામ લઈને કહેતા હતા. એમને કોઈ સવાલ પૂછે તો એવો કહેતા હતા કે હા, એમની પણ પૂછપરછ થવી જોઈએ, હા એ હોય તો એમના પર પણ કાર્યવાહી થવી જોઈએ, પરંતુ પોતે નહોતા બોલતા. અને જ્યારે ગાંધીનગરમાં ધારાસભ્યોની બેઠક મળી ત્યારે પણ પરસોત્તમભાઈનું નિવેદન એ હતું કે તટસ્થ તપાસ કરવામાં આવે અને સમાજ સમાજ વચ્ચેનો આ મુદ્દો નથી. પરંતુ હવે જ્યારે જયરાજ આહીરની સંડોવણી સામે આવી છે ત્યારે પરસોત્તમભાઈ જે શબ્દો બોલ્યા છે એ અતિ મહત્વના છે. કદાચ ખૂબ ઓછા લોકોનું ધ્યાન તેના પર ગયું છે. એક શબ્દ હતો કે સફળતા મળી છે અને એ કીધું છે કે નવનીત બાલધિયાને સફળતા મળી છે. હવે નક્કી કોણ કરશે કે સફળતા મળી છે? હજુ તો તેમના પર આરોપ લાગ્યો હતો, તેમની સંડોવણી સામે આવી છે, કોર્ટમાં હજુ તેની દલીલ થશે ત્યારબાદ સાબિત થશે કે આમાં કોણ કોણ છે, ત્યારબાદ આગળ આપણને વધુ સમાચાર મળશે. પરંતુ આ વચ્ચે પોલીસે કહ્યું અને ત્યારબાદ પરસોત્તમભાઈ સોલંકીએ કહ્યું કે સફળતા મળી છે નવનીત બાલધિયાને. એટલે કે નવનીત બાલધીયા જે વ્યક્તિ પર આરોપ લગાવી રહ્યા હતા એ આરોપ એમની દ્રષ્ટિએ સાચા છે. એ આપણને પહેલી વાર સાંભળીએ એટલે સીધું સમજાય. તમે સાંભળો પરસોત્તમભાઈ સોલંકી શું બોલ્યા, ત્યારબાદ વધુ વાત કરીએ.
સરકારના મુખ્યમંત્રી અને તમામ આગેવાનોએ અને સમાજના તમામ આગેવાનોએ આની અંદર જે મહેનત કરી અને આની અંદર જે નવનીતને આની અંદર સફળતા મળી છે એને હું બધાનો ખૂબ ખૂબ આભાર માનું. અને ભગવાન ન કરે પણ આવા દિવસો કોઈના બી આવે તો હમણાં જે નવનીત માટે જે તમામ બધાએ મહેનત કરી એવી રીતે બધા મહેનત કરી અને આવો કોઈ દિવસ આવો પ્રસંગ ન બને એની માટે તમે બધા ધ્યાન રાખજો. એવી એક પરસોત્તમ સોલંકી તરફથી અને સમાજ તરફથી બધાને મારી નમ્ર અપીલ છે. આટલું કહી વિનોદ અસ્તુ. ભારત માતા કી જય. બધાને મારા સીતારામ.
આપણે સાંભળ્યું કે પરસોત્તમભાઈ સોલંકી શું બોલ્યા.
આ શબ્દો હીરાભાઈ સોલંકી પણ બોલી શકતા હતા અને હીરાભાઈ સોલંકીએ જ આ આંદોલનને મોટું સ્વરૂપ આપ્યું હતું. જોકે સમાજના વડીલ હોવાથી પરસોત્તમભાઈ સોલંકીનો શરૂઆતમાં વિડીયો રેકોર્ડ કરી લોકો સુધી પહોંચાડવામાં આવ્યો. તેની પાછળનું કારણ પણ છે, ઘણા કહેતા હતા કે તેમના સારા સંબંધો છે, તેઓ જયરાજ આહીરના લગ્નમાં પણ ગયેલા છે, સંબંધો વચ્ચે આવે, આ જ કારણોસર એક તીરથી બે નિશાન, એક તો સંકેત પણ આપ્યો અને બીજી વાત એ પણ છે કે કહ્યું કે સમાજ પહેલા હોય છે. એમણે જે વાત કરી કે સફળતા મળી છે, એમનો ઈશારો એ છે કે તેઓ પણ માને છે કે જયરાજ આરોપી છે અને જયરાજ આહીર આમાં મુખ્ય સૂત્રધાર છે. ખેર, તેમનો ઈશારો હતો. જોઈએ આવનાર સમયમાં શું સમાચાર સામે આવે છે, ક્યારે જામીન મળે છે અને આને લઈને એ વિસ્તારમાં કેટલી રાજનીતિ ગરમાઈ છે. આપનો અભિપ્રાય કોમેન્ટ બોક્સમાં જરૂરથી જણાવજો. એક વાત 100%ની છે કે જે સ્થાનિક સ્વરાજ્યની ચૂંટણી નજીક આવતા દિવસે ને દિવસો મામલો મોટો બની રહ્યો હતો, હવે તેના પર બ્રેક લાગી છે. હવે ધીમે ધીમે મામલો શાંત થશે. આપનો અભિપ્રાય કોમેન્ટ બોક્સમાં લખજો. ધન્યવાદ.